જય માતાજી મિત્રો, નેસડા સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે પેડા ખાવાની હરીફાઈ, પેડા ખાવાનો ચેલેન્જનો વિડિયો, ન્યૂ વિડિયો, જોરદાર વિડિયો લઈને આવ્યા છે અમે. આ મિત્રને 30 30 પેડા, જો લો મિત્ર, 30 પેડા છે, જો લો 30 પેડા અને મલાઈ પેડા છે. આ 30 પેડા જે સૌથી પહેલા ખાઈ જશે એમને 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. આ 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. બંને મિત્ર આવશે, જે સૌથી ઓછા સમયમાં ખાશે એમને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, આપણે સમય ના બગડે વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, આજનો વિડીયો રહેશે મલાઈ પેડા ખાવાનો ચેલેન્જનો વિડીયો, મલાઈ પેડા ખાવાની હરીફાઈ. ચલો મિત્રો, એક મિત્ર 30 30 મલાઈ પેડા ખાવાના રહેશે. ચલો મિત્રો, મલાઈ પેડા જે ખાઈ જાય છે સૌથી પહેલા એમને 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો ખાવાનું સ્ટાર્ટ કરી દો. ચલો મિત્રો, ટાઈમ થઈ ગયું છે ચાલુ અને મિત્ર કરી દીધું છે ખાવાનું ચાલુ. જોઈએ કે કેટલા સમયમાં 30 પેડા ખાઈ જાય છે અને 500 રૂપિયા ઇનામ જીતીને જાય છે કે હારીને. જોઈએ, 10 સેકન્ડ થઈ ગયા છે. જોઈએ મિત્રો, કેટલા સમયમાં 30 પેડા ખલાસ કરી નાખે છે. બાજુમાં મૂકેલું છે પાણી, પાણી પીતા રહેજો અને 30 પેડા ખાતા રહેજો. અને હજી સુધી અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો, તો સબસ્ક્રાઇબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને. અમારી ચેનલમાં આવા અવારનવાર ચેલેન્જવાળા વિડીયો આવતા રહેશે, ન્યૂ વિડીયો આવતા રહેશે ચેલેન્જના. અને અમારા વિડીયો તમને કેવા લાગે છે ચેલેન્જને કહેતા રહેજો મિત્રો અને કમેન્ટ કરતા રહેજો. 34 સેકન્ડ થઈ જાય છે, 35 સેકન્ડ. જોઈએ કે કેટલા સમયમાં ખાઈ જાય છે 30 પેડા, મલાઈ પેડા, જોરદાર પેડા છે. 42 સેકન્ડ થયા છે. જોઈએ કે કેટલા સમયમાં ખલાસ કરે છે 30 પેડા. જે મિત્ર આ બે અન્ય મિત્રોને જોડાયેલા છે ચેલેન્જમાં, જે સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે 30 પેડા, એમને જ આ 500 રૂપિયા. ચલો મિત્રો, એમને જ આ 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. 55 સેકન્ડ થઈ ગયા છે, 1 મિનિટ થવા આવી રહી છે, 1 મિનિટ થઈ ગઈ છે મિત્રો. જોઈએ કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે 30 પેડા. જોરદાર સ્પીડ છે મિત્રોની. કમેન્ટ કરતા રહો મિત્રો, રોહિત ખાશે કે અમરસિંહ ખાઈ જાય સૌથી પહેલા? તમને શું લાગે છે કોણ ખાઈ જાય છે સૌથી પહેલા 30 પેડા? મલાઈ પેડા છે, જોરદાર પેડા, મીઠા મીઠા પેડા ખાવાની આવી રહી છે મજા અમને. 1 મિનિટ 36 સેકન્ડ થઈ ગયા છે. જોઈએ કે કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે 30 પેડા અને ઇનામ જીતી જાય છે કે હારીને જાય છે. જોતા રહો મિત્રો, 43 સેકન્ડ થઈ ગયેલા છે અને મોઢામાં ખલાસ થઈ જશે એ જ ગણાશે અમને. મોઢું બતાવવું પડશે તમને ખોલીને. જોરદાર સ્પીડ છે મિત્રોની અને 2 મિનિટ થવા આવી રહી છે. અને જોઈએ હવે 5 વધ્યા જ છે આમાં પેડા. 30 30 પેડા હતા, ઓછા નહીં, 30 પેડા. અને 2 મિનિટ થઈ ગઈ છે. જોઈ લો મિત્રો, ટાઈમર ચાલુ છે ને 2 મિનિટ થઈ ગઈ છે. અને જોઈએ મિત્રો કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે આ પેડા. 2 મિનિટ 10 સેકન્ડ અને હજી બે એક પડ્યા છે અંદર. અને મોઢું ખોલીને બતાવવું પડશે.
16 સેકન્ડ, 17 સેકન્ડ, 18, 19 અને 22 સેકન્ડ થઈ ગયા છે મિત્રો. સ્પીડ રાખો, કારણ કે જે સૌથી ઓછા સમયમાં ખાશે એમને જ આ 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે મિત્રો. આપણને 500 રૂપિયા ઇનામ જીતવા માટે ઓછા સમયમાં ખાવું પડશે. બરોબર, એક વાગ્યો છે, ખાઈ ગયા છે અને મોઢું ખોલીને બતાવી નાખે એટલે એમને થઈ જશે ટાઈમર સ્ટોપ. જો 2 મિનિટ 40 સેકન્ડ થઈ ગયા છે, બતાવી દો મોઢું. 48, 2 મિનિટ અને 48 સેકન્ડમાં ખલાસ કરી નાખ્યા છે 30 પેડા. જોઈએ આપણે બીજા રાઉન્ડમાં. ચલો મિત્રો, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો મિત્રો, ટાઈમર થઈ ગયો છે ચાલો, અને મિત્ર કરી દીધું છે ખાવાનું ચાલુ. રોહિતભાઈ આવ્યા છે, એમને ખાવાનું છે 2 મિનિટ અને 47 સેકન્ડમાં, કારણ કે પેલા જે મિત્ર પેલા રાઉન્ડમાં અમરસિંહ આવ્યા હતા એમણે 2 મિનિટ ને 48 સેકન્ડમાં 30 પેડા ખાઈ ખલાસ કરી નાખ્યા હતા. અમને 1 સેકન્ડ પહેલા ખાવાનું રહેશે તો જ આ 500 રૂપિયા ઇનામ જીતીને જશે, નકર તો અમરસિંહ જીતી જશે આ 500 રૂપિયા ઇનામ. જોરદાર સ્પીડ છે રોહિતસિંહની. જોઈએ કે કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે 30 30 પેડા. મલાઈ પેડા, મલાઈ પેડા ખાવાનો ચેલેન્જનો વિડીયો, મલાઈ પેડા ખાવાની હરીફાઈ. જોઈએ કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે 30 પેડા. જોરદાર પેડા લઈને આવ્યા છે, મીઠા મીઠા પેડા અને મલાઈના પેડા છે. 37 સેકન્ડ, 38 સેકન્ડ ને 40 સેકન્ડ થઈ ગયા છે. જોઈએ, મને લાગે છે કે 1-1.5 મિનિટમાં ખલાસ કરી નાખશે 30 પેડા. જોરદાર સ્પીડ છે મિત્રોની, સ્પીડ રાખતા રહો અને પાણી બાજુમાં મૂકેલું છે, પાણી પીતા રહેજો. અને હજી સુધી અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને. અને આવા અવારનવાર ચેનલ વાળા વિડીયો અમારી ચેનલમાં મૂકેલા જ છે, જોઈ લેજો બધા વિડીયો. જો લો, જોરદાર સ્પીડ છે. 1 મિનિટ થઈ ગઈ છે મિત્રોની. હવે 1 મિનિટ સ્ટોપ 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 કરજે. ચલો મિત્રો, આ મિત્રને હસવું આવ્યું હતું એટલે આપણે 1 મિનિટ અને 5 સેકન્ડ સ્ટોપ કર્યું હતું, પણ ત્યાંથી જ આપણે ફરીથી સ્ટાર્ટ કરીએ છીએ. ચલો મિત્રો, સ્ટાર્ટ કરો. ચલો સર, સ્ટાર્ટ થઈ ગયું છે 1 મિનિટ અને 5 સેકન્ડથી. અને જોઈએ કે કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે આ 30 30 પેડા. પાણી મૂકેલું છે બાજુમાં, પાણી પીતા રહેજો. મને લાગી રહ્યું છે કે 2 મિનિટ તો નહીં થવા જાય મિત્રો રોહિતભાઈ, કારણ કે જોરદાર સ્પીડ છે રોહિતભાઈની. ચલો મિત્રો, ટાઈમર છે ચાલુ. રોહિતભાઈની સ્પીડ જો 120-20ની સ્પીડ જવા છે એમની ગાડી. આ 500 રૂપિયા ઇનામ જીતવા માટે જો ખાઈ જશે સૌથી પહેલા ઓછા સમયમાં તો 500 રૂપિયા એમના ખિસ્સામાં જતા રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય નેસડા સ્ટાર ચેનલ, તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને. 1 મિનિટ ને 41 સેકન્ડ. ચલો મિત્રો, ટાઈમર છે ચાલુ અને રોહિતભાઈ ખલાસ કરી નાખશે. 1 ને 50 સેકન્ડ, 51, એક પજો છે, ખાઈ જાઓ. પાણી મૂકેલું છે, પાણી પીતા રહેજો. 2 મિનિટ થઈ ગઈ છે, જોઈ લો મિત્રો.
2 મિનિટ 9 સેકન્ડ, 10 સેકન્ડ, કારણ કે હજી અમને જોડે સમય છે, કારણ કે પેલા રાઉન્ડ જે આવ્યો હતો એમણે 2 મિનિટ અને 48 સેકન્ડમાં ખલાસ કર્યા હતા. જોઈએ કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે. 20 સેકન્ડ થઈ ગયા છે તમારી જોડે, 20, 23, 24, 25, બતાવી દઉં. ચાલો રોહિતભાઈ 2 મિનિટ 30 સેકન્ડમાં 30 પેડા ખાઈ ગયા છે અને ઇનામ જીતી ગયા છે 500 રૂપિયા. આપણે ઇનામ આપી દઈએ અમને 500 રૂપિયા. ચલો મિત્રો, આ મિત્ર આવ્યા હતા રોહિતભાઈ, અમને 2 મિનિટ 30 સેકન્ડમાં 30 પેડા ખાઈને ઇનામ જીતી ગયા છે 500 રૂપિયા. આપણે એમને ઇનામ આપી દીધી છે 500 રૂપિયા. લો મિત્રો તમારું ઇનામ. કેવું મજા આવી અમારા વિડીયોમાં?
મજા આવી ગઈ.
તમને કેવી મજા આવી અમારા વિડીયોમાં, પેડાવાળા વિડીયોમાં? અને અમારા આવી ચેનલમાં, નેશનલ સ્ટાર ચેનલમાં ઘણા બધા ચેલેન્જ વાળા વિડીયો મૂકેલા છે, બધા વિડીયો જોઈ લેજો અને અમારી ચેનલ નેશનલ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચલો મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.